આત્મીય પરિજન ભાઈ બહેનો, આપ સૌના ચરણોમાં સાદર પ્રેમ ભર્યા પ્રણામ. જય ગુરુદેવ. આપણે સૌ એ મહાન સુઅવસરના સહભાગી થઈ અને આપણે પુણ્યશાળી આત્માઓ હતા કે જેઓએ સાથે મળી અને અખંડ દીપક વંદનીય માતાજી અને પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાના સો વર્ષની જન્મ શતાબ્દી ખૂબ જ દૈવી ચેતનાથી સભર વાતાવરણમાં આપણે સૌએ ઉત્સાહભેર શ્રદ્ધા, નિષ્ઠા, સમર્પણથી શાનદાર રીતે ઉજવણી કરી. ભાઈઓ બહેનો, આ જન્મ શતાબ્દી મહોત્સવ બે હજાર છવ્વીસ જાન્યુઆરી વસંત પંચમીના રોજ ચોવીસ લાખ દીપકોના માધ્યમ દ્વારા એ દિવ્ય જ્યોતિનું અવતરણ આ ધરતી પર સ્વર્ગીય પરિસ્થિતિઓનું નિર્માણ કરવા અને મનુષ્યની અંદર દેવશક્તિઓનું જાગરણ કરવા માટે એ પ્રકાશમાન થઈ અને સૌના અંતઃકરણમાં એ દિવ્ય જ્ઞાનના રૂપમાં પ્રસ્થાપિત થઈ, જેને આપણે આપણી અંદર ધારણ કરી અને એ દિવ્ય ચેતનાની ચિનગારીને એ આવાહને આપણે આપણા ક્ષેત્રમાં પહોંચી અને જે આપણે જ્યોતિષ શક્તિ કલશ યાત્રાનું સમાપન કર્યું, ત્યારબાદ હવે અનુયાજ પ્રક્રિયામાં ગાયત્રી પરિવારના પ્રત્યેક પરિજનોએ એની અંદર ખાસ આપણા ખેડા ઉપજોન અને ખેડા આણંદ જિલ્લાના સક્રિય, સંનિષ્ઠ, સમર્પિત ભાઈઓ બહેનોના સહયોગથી આપણે આ કાર્યક્રમને સંપન્ન કર્યો. પરંતુ હવે આપણે સૌએ અનુયાદ પ્રક્રિયાના ભાગરૂપે ખેડા ઉપજોન દ્વારા પંચવર્ષીય કાર્ય યોજનાની રૂપરેખા બનાવવામાં આવી છે, જે આપની સમક્ષ પ્રસ્તુત કરું છું.
તો પ્રથમ દિવસે આ કાર્યક્રમ આપણો બે દિવસનો કાર્યક્રમ છે. એની અંદર પ્રથમ દિવસે આપણે બપોર સુધીમાં ગ્રામજનો સાથે સંપર્ક કરવાનો છે, સાધનાનું સ્થળ નક્કી કરવાનું છે, તેમજ શોભાયાત્રા, રાત્રે દીપયજ્ઞ અને મિશનનો સંદેશ પ્રજ્ઞા મંડળ, મહિલા મંડળ, યુવા મંડળની પૂર્વ ભૂમિકા આપણે ગ્રામજનોને આપવાની છે. બીજા દિવસે ભાઈઓ બહેનો, શક્તિ વગર, સાધના વગર સિદ્ધિ મળતી નથી, સિદ્ધિ મળતી નથી, સાધના વગર સફળતા મળતી નથી. માટે આપણે સૌએ એ ગામને તીર્થ બનાવવા માટે, ઘરને મંદિર બનાવવા માટે અને વ્યક્તિને દેવ બનાવવા માટે બીજા દિવસે સવારે છ કલાકથી બપોરે બે કલાક સુધી ગાયત્રી મંત્રના અખંડ જપ કરવાના છે. એની સાથે પૂર્ણાહુતિ રૂપે સંકલ્પ, પ્રાર્થના અને બપોરે અઢીથી પાંચ ત્રીસમાં સ્થાનિક પરિસ્થિતિ મુજબ આપણે એક કુંડી, ત્રણ કુંડી, પાંચ કુંડી, અગિયાર કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કરવાનો છે. એની અંદર આપણે સૌએ પ્રજ્ઞા મંડળ, મહિલા મંડળ, યુવા મંડળની રચના કરી અને સંકલ્પિત કરી સાપ્તાહિક, ત્રિમાસિક અને વાર્ષિક કાર્યક્રમોની માહિતી આપવાની છે. સક્રિય કાર્યકર્તાઓને પાંચ પાંચ ગામ દત્તક લઈ અને જે અધૂરા કાર્યો છે એને પૂર્ણ કરી અને દરેક ગામની અંદર ગાયત્રી પરિવારની સ્થાપના કરી અને એ રિપોર્ટ તાલુકા સંયોજકોને આપણે દર ત્રણ માસે આપવાનો રહેશે. નવરાત્રિને સાધનાના આંદોલનમાં લઈ અને ચૈત્ર નવરાત્રિ અને આશ્વિન નવરાત્રિની અંદર દરેક સાધકે નિયમિત ગાયત્રી મંત્રની માળા, મંત્રલેખન, ચાલીસા પાઠ આ અવશ્ય કાર્યક્રમ અપનાવવો જોઈએ. સાથે સાથે આપણા સાત આંદોલન પૈકી સાધના અને પર્યાવરણ રક્ષણ માટે પણ આપણે વૃક્ષારોપણ છે, સામૂહિક સાધના છે, આવો ઘડે સંસ્કારવાન પેઢી છે, મહિલા શિબિરો છે, યુવા શિબિરો છે, કન્યા કૌશલ શિબિરો છે, અને ભારતીય સંસ્કૃતિના સોળ સંસ્કારો આપણે સૌએ ગાયત્રી પરિવારના માધ્યમ દ્વારા આ સંપન્ન કરાવી અને આ યુગ નિર્માણ યોજનાના આપણે એક સૈનિક બની અને ગુરુના કાર્યને પૂર્ણ કરવા માટે આપ સૌને નમ્ર અનુરોધ કરવામાં આવે છે, વિનંતી કરવામાં આવે છે. ખેડા ઉપજોન વતી સંયોજક ભાઈ શ્રી જસુભાઈ પ્રજાપતિ, સહસંયોજક વિનોદભાઈ ભટ્ટ, ખેડા જિલ્લા ગાયત્રી પરિવાર સંયોજક રાધેશ્યામભાઈ ભાગવાની અને આણંદ જિલ્લા ગાયત્રી પરિવાર સંયોજક ભાઈ શ્રી સુરેશભાઈ અને આપ સૌ વતી અમે આપને આ ગુરુના કાર્યની અંદર સમયદાન, અંશદાન આપી અને આપણે સૌએ કટિબદ્ધ થવાનું છે. ભાઈઓ બહેનો, અગત્યની નોંધ એ છે કે આપણે જે તે ગામમાં જઈએ તે ગામ આપણા માટે કદાચ અજાણ્યું પણ હોઈ શકે, કદાચ કોઈ ઓળખતું પણ ન હોય, તો આપણે ભોજનની વ્યવસ્થા, ટિફિન આપણે લઈને જવાનું છે અને સાથે સામૂહિક ભોજન કરી અને ગુરુનું કાર્ય કરવાનું છે. તો ચોક્કસ આપ સૌ અમે આશા રાખીએ કે આ કાર્યક્રમને આગળ વધારી અને પાંચ વર્ષની અંદર આપણો આણંદ ખેડા જિલ્લો એ ગાયત્રીમય બને, યજ્ઞમય બને અને ગુરુદેવના સાહિત્યથી ઓતપ્રોત બની અને શ્રેષ્ઠ વિચારો અને વિચારોની ક્રાંતિ લાવે એવા ભાવ સાથે અસ્તુ.